વાવમાંથી ઝડપાયેલ કોલ સેન્ટરના આરોપીઓ બાબતે ડીસામાં યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દીપાસર ગામેથી લોન અપાવવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન ઉપર બેંક એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જીસના નામે રૂપિયા પડાવતા કોલ સેન્ટરને ઝડપી પાડતી Border Range Cyber Crime Police દ્વારા ઝડપી લઈ 11 યુવક અને 5 યુવતીઓ સહિત 16 જેટલા આરોપીઓની ધરપકડ કરાઈ હતી. આ બાબતે થરાદ ડીવાયએસપી એસ.એ. વારોતરિયા દ્વારા ડીસા પોલીસ મથકે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજ ચિરાગ કોરડિયાની સૂચના અને માર્ગદર્શન મુજબ બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમની ટીમ રેન્જ વિસ્તારના બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમની તપાસ કામગીરીમાં રોકાયેલ હતા. જે દરમિયાન વાવ તાલુકાના દીપાસર ગામના ભરતસિંહ નાગજીભાઈ વેજિયાની રજૂઆત આધારે દીપાસર ગામની સીમમાં રહેઠાણ મકાનમાં કોલ સેન્ટર અંગે રેડ કરતા દીપાસર ગામે એક મકાનમાં સોલાર કંપનીના કર્મચારીઓના બહાને કોલ સેન્ટર ચલાવતા હોવાની બાતમી મળી હતી. જેથી સાયબર ક્રાઇમની ટીમે ઓચિંતી રેડ કરતા આસામ, મિઝોરમ, નાગાલેન્ડ, નેપાળ, અમદાવાદ, આણંદ સહિતના યુવક યુવતીઓ શંકાસ્પદ રીતે કોલ કરી વિદેશી નાગરિકોને લોનના બહાને ફસાવતા હોવાનું જાણવા મળ્યું. જેથી પોલીસે તમામની અટકાયત કરી છે. આ બાબતે થરાદ ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. આ અંગે ડીવાયએસપી વારોતરિયાએ જણાવ્યું કે આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે, જેમાં તેઓએ અત્યાર સુધી કેટલા લોકોને કોલ સેન્ટર વડે ફસાવ્યા, હજુ કેટલા લોકો આ કૌભાંડમાં સામેલ છે, તેઓનું અન્ય કોઈ કોલ સેન્ટર ચાલે છે કે કેમ, તે દિશામાં તેઓ કોના દ્વારા સંપર્ક કરતા સહિતની વિગતો મેળવવાની હોય તમામને કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવ્યા છે. જાણવા મળતી વિગત મુજબ આ લોકો અદ્યતન સુવિધાવાળા એસી મકાન, સીસીટીવી કેમેરાથી સજ્જ તેમજ મકાન પર ટાવર લગાવેલા છે. આ કોલ સેન્ટર ઇન્ટરનેશનલ કનેક્શન જોડાયેલું હોવાનું બહાર આવી રહ્યું છે. પોલીસે 25 લેપટોપ, 30 મોબાઈલ, 19 હેડફોન, એક પ્રિન્ટર, 5 યુપીએસ, 10 લેપટોપ ચાર્જર, 8 ડેટા કેબલ, 8 Samsung earphone, calculator, connection point, 4 router મળી 6,50,900નો મુદ્દામાલ અને આરોપીઓના પર્સનલ 20 મોબાઈલ અને ટેબ્લેટ અને રોકડ 36,000 મળી કુલ રૂપિયા 8,36,900નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. વિદેશી નાગરિકોની બેંક ખાતાની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જીસના નામે રૂપિયા પડાવાતા બોર્ડર રેન્જ આઈજી સાયબર સેલના સૂત્રોએ જણાવ્યું કે વાવથી 2-3 કિમી દીપાસર વિસ્તારમાં રોડથી 100 મીટર દૂર આવેલ મકાન ભાડે રાખી લોકો રહેતા અને તેઓ આ કોલ સેન્ટર ચલાવતા હતા. કોલ સેન્ટર પરથી લોન અપાવવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન ઉપર બેંક એકાઉન્ટની માહિતી કઢાવી લેવામાં આવતી અને અલગ અલગ ચાર્જીસના નામે રૂપિયા પડાવતા હતા. જ્યાં કોલ સેન્ટર ચાલતું હતું તે મકાન વાવ સરપંચ દિવાળીબેન સોઢા પરિવારનું ખુલ્યું. પ્રાપ્ત માહિતી મુજબ દીપાસરા વિસ્તારમાં જ્યાં મકાન આવેલ છે તે વાવના વર્તમાન સરપંચ દિવાળીબેન નાગજીજી સોઢાના પરિવારનું છે, જેમાં તેમના એક દીકરા તાલુકા ભાજપના હોદ્દેદાર પણ છે. સરપંચ પરિવાર ખેતરમાં રહે છે અને આ મકાન કોલ સેન્ટર સંચાલકોએ સોલારનું બહાનું ધરી મકાન રિનોવેશન કરાવી ભાડામાં વાળવાનું નક્કી કરાયું હતું.
જેમના ઘરમાં કોલ સેન્ટર ચાલતું તેમણે બાતમી આપનાર વાવના દીપાસરના ભરતસિંહ નાગજીભાઈ વેજિયાએ રજૂઆત કરી તેમના ઘરમાં ચાલતા કોલ સેન્ટર પકડાવ્યું, જે આધારે ભુજ રેન્જ સાયબર ટીમે આરોપીઓને લેપટોપ સહિતના સાધનો સાથે દબોચી લીધા છે. ત્યારે ભારત પાકિસ્તાન બોર્ડર નજીક હોવાના કારણે અનેકો વાર આવા બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા પણ આવા અજાણ્યા લોકોને મકાન આપતા પહેલા પોલીસ મથકે નોંધણી કરાવવાની ફરજિયાત અમલવારી કરાવે તે ખૂબ જ જરૂરી છે. ગુજરાત પોલીસ દ્વારા સૂચના: સાયબર ક્રાઇમથી બચવા માટે ટિપ્સ. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે તમારી બેંક એકાઉન્ટની માહિતી શેર કરશો નહીં. લોન અપાવવાના બહાને કોઈ તમને ફોન કરે તો તેમની વાતમાં આવશો નહીં અને જો તમને કોઈ શંકાસ્પદ કોલ આવે તો પોલીસને જાણ કરો.
વાવ પોલીસ સ્ટેશન થરાદ ડિવિઝનનું પોલીસ સ્ટેશન છે અને વાવ પોલીસ સ્ટેશનની બાજુનું બિલકુલ, મતલબ વાવ પોલીસ સ્ટેશનની વાવ ગામ છે, વાવ ગામને અડીને આવેલ દીપાસર ગામ છે, ત્યાં કોલ સેન્ટર ઝડપાયું છે. લોકલ પોલીસ અને અમારા ભુજ રેન્જ આઈજીપી સાહેબના સાયબર ટીમે આ કોલ સેન્ટર ઝડપી પાડેલું છે. હકીકત એવી છે કે આ જગ્યાએ કોલ સેન્ટર ચાલુ હતું અને કોલ સેન્ટરની એમઓ એવી છે કે આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે, બેંક ડિટેલ્સ, આ છે તે છે, બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે. ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ, તમારી લોન મંજૂર થઈ ગઈ છે, તમને ગિફ્ટ મળે છે, આવું બહાનું બતાવી અને એ લોકોને લલચાવે છે. લલચાવે એટલે એ લોકો મતલબ આની જાળમાં ફસાઈ જાય, એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા મતલબ કોઈ કાર્ડ દ્વારા એમને આમને મળી જાય છે. એ રીતની આખી સિસ્ટમ છે. એટલે આ કોલ સેન્ટરમાં પકડાયું છે. એમાં ટોટલ અમે બધાય થઈને 16 આરોપીઓ છે. એમાં 15 આરોપીઓને અમે 16 આરોપીને પકડી લીધેલા છે, 16 આરોપીને પકડેલ છે અને એક આરોપી અમારો પકડવાનો બાકી છે. જે મેઇન આરોપી છે સ્વપ્નિલ સેમ પટેલ, અમદાવાદનો રહેવાસી છે, આને પકડવાનો બાકી છે. આ બધા આરોપીઓ જે છે એ જે આપણે સેવન સિસ્ટર કહેવાય કે જે આપણા પૂર્વના રાજ્યો છે, મિઝોરમ, મણિપુર, હિમાચલ પ્રદેશ, આ બાજુના રહેવાસી છે અને આ બધા લોકો અહીંયા ભાડેથી મકાન રાખી અને આ આખું કોલ સેન્ટર ચલાવતા હતા એવી હકીકત મળેલ. અને હકીકત અમને મળેલી છે, એ હકીકત અમને લકીલી અમને જે હકીકત છે એ જાગૃત નાગરિક જે મકાન માલિક પોતે છે એમણે જ અમને જાણ કરેલી કે ભાઈ, આવી રીતે કોલ સેન્ટર ચાલે છે અને પછી અમારી ટીમે રેડ કરેલી છે. ખાસ ઇન્ફોર્મેશન છે એ આઈજીપી સાહેબનો સ્કોડ છે, સાયબર સેલ, અમને મળેલી અને લોકલ પોલીસને સાથે રાખીને અમે રેડ કરેલી છે. આની અંદર ટોટલ મુદ્દામાલ જોઈએ તો બધોય થઈને મુદ્દામાલ અમારો લેપટોપ 25, મોબાઈલ નંગ 30, હેડફોન 19, પ્રિન્ટર 1, યુપીએસ જે બેટરી હોય છે ચાર્જર માટે એ 5, લેપટોપ ચાર્જર 10, ડેટા કેબલ 8, ઇયરફોન છે, કેલ્ક્યુલેટર છે, કનેક્શન પોઈન્ટ, રાઉટર, આ તમામ લગભગ છે એ 6,50,900 જેટલો એમની થાય છે કિંમત. અને આરોપીઓ પાસેથી 20 મોબાઈલ, સેમસંગ કંપનીના ટેબ્લેટ એ 1.5 લાખ, રોકડા 36,000, કુલ મળીને 8,36,900નો મુદ્દામાલ કરેલ છે. તેઓની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 318, 319 અને આઈટીની 5 એમની 66 સીડી મુજબ એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અમારા સાયબર સેલ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આ તપાસ ચલાવી રહ્યા છે અને અમે રિમાન્ડની માંગણી કરી અને ખરેખર આમાં કેટલા સમયથી ચાલતું હતું, કેવી રીતે ચાલતું હતું અને કેવી રીતે આ લોકોની એમો શું છે, કેવી રીતે નાગરિકોને છેતરે છે, એ દિશામાં અત્યારે અમારી તપાસ ચાલી રહી છે.
તો સાહેબ, મકાન માલિકનું નામ શું છે?
મકાન માલિક જે પોતે છે ભરતસિંહ ના છે, પણ ભરતસિંહ છે અને એ ભરતસિંહના જ મકાનમાં ચાલુ હતું અને ભરતસિંહે જ અમને જાણ કરેલી છે કે
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા એવું કોઈ તપાસમાં આવ્યું?
અત્યાર સુધી અમારી પાસે આવેલું નથી, પણ હવે અમે અમારા જે ટેકનિકલ બાબતોથી જોઈ ઈ ગુજકોપમાં એમનું સર્ચ કરી અને કે ખરેખર શું છે, ખરેખર મિઝોરમ, મણિપુર છે, ત્યાંના આધાર કાર્ડ કે જે કંઈ એમની ડિટેલ્સ હશે ત્યાંના સ્ટેટમાં પણ પૂછપરછ મતલબ મોકલવામાં આવશે અને ત્યાંથી બધી ડિટેલ્સ રહેશું કે ખરેખર શું છે, આની આરોપીની ઓળખ શું છે, કેટલા ગુનામાં સંડોવાયેલ છે. આ દિશામાં હજી તપાસ મતલબ આમ કરવાની બાકી છે અને એ તપાસ થશે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.